જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે અંબાજી પહોંચી ગયા, બરોબર? પકડ્યા.
જય માતાજી, અંબાજી આ છે છોકરા મારા આશીર્વાદ છે.
અંબાજી આયા છે કે બ્રહ્મા મારા છોકરા એમને આશીર્વાદ આલે.
પકડ્યા મને તો મારે શું કરવાનું કયો?
હે પૈસા લેવા પકડે માસી.
એવું ના કહેવાય.
તો જય માતા મિત્રો, કેમ છો બધા? તો ફાઇનલી આપણા બીજા વ્લોગમાં તમારું સ્વાગત છે, બરોબર? આજના નવા વ્લોગમાં તો તમે જોવો ખાલી આપણા ત્રિશુરીઓ ઢાળ ચડીએ છીએ, બરોબર? અને ફાઇનલી મિત્રો આપણે મનીષ હેડીને આવો જો, અમે તો બાઇકમાં બેસી, મને તો થાક્યો છે એટલે મેં અમે બાઇક લઈને ફરે છે ને. અરે હેડીને ચેલો તા ભાઈ મનો ચેલા મનીષ, તા ભાઈ મનો ચેલા હેડો
હવે આગળ હેડ તો.
હેડ તો અમે બાઇક લઈને આવવાના.
ના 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 ના, અંબાજી છે, અંબાજી.
હા
અંબાજી હેડતા હેડતા. હાર તો લઈને અને થેલો છે જલ્યા મારો.
અને હા તો મેં બાઇક લઈને આવ્યા, તું રાગા હેડતા હતા, બરોબર? ફાઇનલી મિત્રો અમે નિકુલના બધા અંબાજી પહોંચી ગયા, બરોબર? જોઈ લો આવા બે ભાઈ બન. ફાઇનલી આપણે અંબાજી પહોંચી ગયા છીએ અને આપણા માહોલ જોઈ લો ખાલી આ કેમ્પનો.
નંબર
કોક તો કયો લઈ એ નિકા, કોક તો કયો.
જય માતાજી, અમે અંબાજી પહોંચી ગયા.
હા, ફાઇનલી આપણે અંબાજી પહોંચી ગયા, બરોબર? જો અને હવે આરામ કરીને વિડીયો એડિટિંગ કરશું અને ઊંઘશું, બરોબર? હા બોલો.
આ અમાર ભાઈબંધ કલોલ થી આવ્યો છે હેડ તો.
હા
એ તો કલોલ થી આવ્યો ને ભાઈ બંધો વચમાં મળી ગયા તો અંગાત થઈ ગયો.
બરોબર, અમારા અંકા થઈ જશે કલોલથી હટતા હતા, બરોબર? તો મિત્રો ફાઇનલી આપણને હવે આવી ગયા છીએ ખેડ આવ્યા છે દર્શન કરવા, બરોબર? આપણા ખેડનો ગેટ. તો મજા આવી છે. અંબાજીથી બાઇક લઈ લીધું ને બાઇક થી બધા ખેડ આવી ગયા આપણા, બરોબર? બરોબર. તો હાલ બ્લોગ જોતા રહો, મસ્ત મસ્ત બ્લોગ વિડીયો બનાવતા રહો ને આપણે તમને બધાને બતાવતા રહો, બરોબર? જો આ પબ્લિક જાય બાકી મસ્ત. અમારા રાકેશભાઈ બંધ મળી ગયો છે અમારા, બરોબર?
તો જય માતાજી ગાઈસ, આપણે આવર પહોંચે તો અમે આવી ગયા છીએ ખેડ બ્રહ્મા. ખેડ બ્રહ્માથી દર્શન કરીને ભાઈ ભાઈ નીકળી જઈશું ડાયરેક્ટ અંબાજી, પાછા અંબાજી.
હા, પાછા અંબાજી જતા રહો અમે લોકો, બરોબર? ભાઈ યાદ નહીં યાર, તાર કેટલા રહીએ તું?
તો મસ્ત અહીંયા પણ
અહીંયા કશું કીધા જેવું નહીં, તો વાત ચાલુ.
અંબાજીના જેમાં મહામેળો હોય પણ ભાઈ જોમે છે, બરોબર? ખેડમાં ખબર છે, અહીંયા મસ્ત મેળો ભરવાનો છે અંબાજીમાં પણ. અરે ખેડમાં તો અંદર મંદિરમાં
આ બ્લોગમાં તમે માતાજીના દર્શન કરવા મળી જાય.
હા, અહીંયા જો અંદર વિડીયો શૂટિંગ કરવાની તો આપણે તમને દર્શન કરાવીએ, બરોબર? મંદિરમાં તો તમે બ્લોગ જોતા રહો, બરોબર? અંદર જઈને વિડીયો ચાલુ કરીએ. તો આપણે ચપ્પલ મૂકીએ, બરોબર? ચપ્પલ મૂકવા પડશે આપણે, બરોબર? અંદર મંદિરમાં પહોંચી જજો. અંદર એ વાયકણ એક ખાસિયત ખબર? અહીંયા મિત્રો છે ખાસિયત ખબર? તમે રૂપિયો મૂકો ને તો એ રૂપિયો ચોંટી જાય, બોલો મંદિરમાં. જય જય અંબે.
બોલો મારી અંબે.
બહુ લાઈન મોટી આ બરોબર. અહીંયા લાઈન બહુ મોટી છે, બહુ લાઈનમાં ઉભરવું પડે આપણે. લાઈનમાં ઉભરવું પડે ને
હવે તો કોઈ નહીં મળે.
તો તમે જો ખાલી લાઈન જો આપણા જના ભાઈ ભાઈ.
તો લે આઈફોન માં બતાવવાનો.
તો ફરી પાછું આપણે લાઈનમાં ઉભો રહેવું પડ્યું. જો લાઈન બહુ મોટી છે એટલે આપણે વાર લાગશે, બરોબર? તો જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે અંબાજી પહોંચી ગયા, બરોબર? પકડ્યા.
જય માતાજી. અંબાજી આ છે, છોકરા મારા આશીર્વાદ છે.
અંબાજી આયા છે કે બ્રહ્મા મારા છોકરા, એમને આશીર્વાદ આલે.
પકડ્યા મને તો મારે શું કરવાનું કયો?
હે ભાઈ, જલ્દી પકડો માસી.
એવું ના કહેવાય. એવું કહેવાય. જય માતાજી.
ના.
છોકરા અંબાજી આવે છે, અમે એમના આશીર્વાદ આપીએ ખૂબ આગળ.
અને આ માસી નહીં.
તો ભાઈ આ તો આવું જ હતા ને આપડે તો કેવું મને પકડ્યા પછી પૈસા આપવા જ પડે, બરોબર? તો ફાઇનલી મિત્રો આપણા હોટલમાં જમવા માટે આવી ગયા છે હું મનીષભાઈ બરોબર? હોટલમાં જમવા બેસ્યા છીએ આપણે અને ટ્રાફિક બી ફૂલ છે બાર બી જો.